ગણપતિ બાપ્પા મોર્યા. તો આજે ગણેશજીનું નામ લઈને તેમના પ્રિય મોદક બનાવશું. લાડુ માટે તો કંઈ જ મોટી વાત નથી બનાવવી, કારણ કે તમારી પાસે શું ઘી નથી, માવો નથી, મેવા નથી, નાળિયેર પણ નથી લીલું, કોઈ જ વાંધો નહીં, કંઈ પણ જરૂરી નથી આ બનાવવા માટે. એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા લાડુ બનશે અને અસલ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ બનાવશું આપણે તેને. સૌપ્રથમ તો લાડુ બનાવવા માટે આપણે અહીં પાણી ગરમ કરવું પડશે. તો એક વાસણ લઈ લેવાનું અને એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીં જે વાટકીના માપથી મારે લોટ લેવાનો છે ને તે જ વાટકીના માપથી મેં અહીં એક વાટકી ભરી પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. જો પાણી આ રીતે ઉકળી જાય ને એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો અને તેમાં આપણે તે જ વાટકીના માપથી ઝીણો ચોખાનો લોટ નાખવાનો છે. તો સારી રીતે ધીમે ધીમે ગાંઠા ન પડે તે રીતે મિક્સ કરતું જવાનું. ગેસ બંધ કરી દીધો છે એટલે ગાંઠા પડવાની તો ચિંતા બિલકુલ છે જ નહીં. તો આ રીતે સરસ મિક્સ કરતું જવાનું. તો મને ઉપર ફાવતું નથી એટલે હું થોડો લોટ નાખી અને ગેસથી નીચે ઉતારી લઉં છું વાસણ. તો જો આ લોટ છે ને તમારે રેડીમેડ બજારમાં પણ મળે છે અને ઘરે તમે ખીચડીના ચોખામાંથી આરામથી તૈયાર કરી શકશો મિક્સરની અંદર પીસીને. તો એકદમ ઝીણો એવો પીસવો જેથી આપણું બહારનું લેયર છે એકદમ સરસ સોફ્ટ અને કણીદાર ના બને, એકદમ સરસ લીસું બને. તો જો આ મિશ્રણ આપણને અત્યારે કોરું લાગશે પણ બિલકુલ કોરું નથી, બહુ જ ગરમ છે, માટે ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. હવે ત્યાં સુધીમાં આપણે પૂરણ બનાવી લઈએ. તો પૂરણ બનાવવા માટે એક ચમચી જેટલું ઘી લેવાનું છે. ખૂબ જ ઓછા ઘીમાં આપણે આ તૈયાર થઈ જશે, 2થી 3 ચમચી ઘીની અંદર જ. તો અહીં ફ્રેશ નાળિયેર ન હોય તો આ રીતે સૂકું નાળિયેર વાપરી શકાય. તો ગણપતિજીને ચોખાનું, ટોપરાના અને ગોળના એવા મિક્સ લાડુ ખૂબ જ પસંદ છે, માટે આ ભોગ તો એકવાર ધરાવવો જ પડે ભગવાનને. ચૂરમાના લાડુ તો આપણે ખાતા જ હોઈએ, ગણપતિજીને આ વખતે આ લાડુ પીરસીએ. તો જો સાથે મેં મલાઈ નાખી દીધી છે, કારણ કે ટોપરું ફ્રેશ નથી, એકદમ ફ્રેશ નાળિયેર હોય તો એ મોઇશ્ચરાઇઝવાળું હોય, તો માટે મેં અહીં એક ચમચી મલાઈ નાખી છે અને અડધો વાટકો ગોળ નાખ્યો છે. ટોપરું જેટલો લ્યો તેનાથી અડધો ગોળ લેવાનો. તો જો જાયફળ અને એલચીનો પાવડર પણ ઉમેર્યો છે અને ગોળ ફક્ત ઓગાળવાનો છે, તેની ચાસણી નહીં લેવાની. ફક્ત ગોળ ઓગળી જાય અને ટોપરામાં મિક્સ થઈ જાય એટલે તરત જ ગેસ બંધ કરી પૂરણ નીચે ઉતારી લેવું. હવે આપણે જે લોટમાં મિક્સચર જે કરીને રાખ્યું હતું પડનું, જે ઉપરના લેયરનું, તેની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરવાનું છે અને હવે આરામથી હાથેથી મસળી શકાય ને તેવું ઠંડુ થઈ ગયું છે. તો અહીં મેં હાથેથી મસળી અને લોટને બધો જ ભેગો કરી લીધો છે. ખૂબ જ સરળ છે આ લાડુ બનાવવા અને માપ તો કેટલું સહેલું, એક જ વાટકી સેટ કરી લેવાની. તમારે ગમે એટલા લાડુ બનાવવા હોય એક વાટકીનું માપ સેટ કરી લેવાનું અથવા મોટા કટોરાનું માપ સેટ કરી લો અને તે જ વાટકાના માપથી પાણી, લોટ અને ટોપરું એક સરખું લેવાનું અને ગોળ છે તે ટોપરાથી અડધો લેવાનો.
અથવા તો તમારે ગળપણ વધારે પસંદ હોય તો પોણી વાટકી પણ લઈ શકો. તો આ એકદમ પરફેક્ટ માપ છે. અડધો ગોળ લેવો હોય, પછી તમારે થોડું વધારે ઓછું કરી શકો, ગળપણ જે રીતે ખાતા હોય તે રીતે. જો અહીં લુવા મેં આ રીતે કરી લીધા છે, લોટને મસળીને સારી રીતે. અને લુવા તમે જુઓ ને તો મેં ગણી લીધા છે, 16 થયા છે. તો હવે પૂરણની અંદરથી પણ આપણે 16 નાની નાની લાડુડી કરી નાખશું એક સરખી, અને એકદમ પરફેક્ટ જ બનશે. જો આ રીતે તમે લોટ અને ટોપરાનું માપ લેશો ને, વાટકીના માપથી તમે માપ કરશો ને, તો તમારે પૂરણ પણ નહીં વધે અને લેયરનું ચોખાનો લોટ છે તે પણ નહીં વધે. જો 16 લાડુડી નાની નાની થઈ ગઈ જોઈ. અને હું જોઉં છું આ ગણીને મેં કર્યું છે, કારણ કે મારે વધારે નહોતા કરવા અને ઓછા પણ ન થવા જોઈએ, પૂરણ પણ ન બગડવું જોઈએ અને પડનું પણ ચોખાનો લોટ પણ ન બગડવો જોઈએ. તો અહીં જો ચોખાના લોટનું પડનો લુવો છે ને તેના કરતાં નાની સાઇઝનો આપણે પૂરણનો લુવો કરવાનો. હવે આ રીતે હાથેથી ફાવે તો ઠીક છે, નહીંતર આવી રીતે બીજા વાસણ બીજામાં લઈ લઉં હું. તો એ પાટલી ઉપર મેં લઈ લીધું છે. જો આ રીતે તમે દબાવી અને પૂરી જેવું કરી શકો. ન ફાવે તો તમને હું બીજી ટ્રીક પણ બતાવીશ, પરંતુ આ રીતે પણ ચાલશે અને નીચે ચોંટશે પણ નહીં, કારણ કે ચોખાનો લોટ છે તે ગરમ પાણીની અંદર આપણે બાંધ્યો છે, ખીચું કરવાની જરૂર નથી. તો જો હાથેથી આ રીતે તમે વાટકીનો માપ દઈ, વાટકી જેવો શેપ કરી લ્યો કે પૂરી જેવું કરી લો તો ચાલે. વચ્ચેનું છે ને ભાગ તે થોડો દબાવી અને પાતળો કરી લઈશું. તો જો અહીં મેં થોડું પાતળું કર્યું છે વચ્ચેનું અને કિનાર સહેજ એવી જાડી રાખી છે. હવે પૂરણ મૂકી અને આ રીતે નીચેથી ઉપરની તરફ ધીમે ધીમે હળવા હાથે બધું જ બહારનું લેયર છે તે ઉપર લાવવાનું. તો ફાટી ન જાય તેનો ખ્યાલ રાખવાનો, અને જો ફાટી જાય તો આરામથી તમારે આવી રીતે શેપ આપશો તો આરામથી આપી દેવાશે, કાંઈ વાંધો ન આવે. જો પૂરણનું બહારનું જે લેયર છે ચોખાના લોટનું તે ફાટી જાય તો આ રીતે હાથેથી સરસ એવું ઇક્વલ કરી લેવાનું. તો જો આ રીતે મેં સરસ શેપ આપી દીધો છે. આવા પણ ચાલે મોદક, પણ આપણને તો ઓલો શેપવાળા વધારે પસંદ આવે. જો મેં પાછા બનાવેલા છે, હું હવે આમાંથી તૈયાર કરી લીધા છે બધા એકસાથે. મેં કીધું કરી નાખું અને પછી શેપ આપું. તો જો આવી રીતે જારો લેવાનો. હવે જારો તો બધાયના ઘરમાં આવો હોય જ, તો એની મદદથી મેં આ શેપ આપેલો છે. તો જો તમારી પાસે આ જારો ન હોય ને તોય હું તમને બતાવીશ કે મને તો આ જારા કરતાં બીજી ટ્રીક વધારે પસંદ છે, તો હું એ રીતે પણ તમને બતાવીશ. પણ આ રીતે પણ તમે કરી શકો. જો પૂરીનો જારો આવે છે જે, તેની ઇમ્પ્રેશન આ મોદક ઉપર એકદમ સરસ લાગશે અને ખ્યાલ પણ નહીં આવે કે તમે મોદકના મોલ્ડ વિના બનાવેલા છે. જો આ રીતે તમે બનાવી શકો. ઉપરથી થોડો શેપ સરખો કરી લેવાનો. તમે ઉપરની ટોચ પકડી અને ગોળ ગોળ ફેરવશો ને તો પણ એકદમ સરસ શેપ આવી જશે ઉપરથી.
તો જો હું બીજી રીત બતાવું. જો આ ચીપિયાની મદદથી મેં કરી છે બીજી ઇમ્પ્રેશન. તો જો આવી રીતે ચપટી લઈ લઈ અને આખા જ મોદકમાં ફરતે બાજુ બાજુમાં તમે જેટલી લઈ શકો તેટલી લઈ લેવાની, એકદમ હળવા હાથે. જો છે ને એકદમ સરસ. જો પૂરણ તમારે ચીપિયામાં ચોંટી જાય તો સહેજ ઘીવાળો કરી લેવાનો. જો આ ઉપરથી આ રીતે ગોળ ગોળ ફેરવશો ને, ફરી વખત હું બતાવીશ, ઉપરથી તમે ગોળ ગોળ ફેરવશો ને એટલે જો આવી રીતે તો એકદમ સરસ શેપ આવી જશે એકદમ મોદકનો. જો લાગે છે ને બહારથી રેડીમેડ આપણે લાવ્યા હોય તેવા, કે પછી મોદક જે મોલ્ડામાં આવે છે બનાવેલા, મોલ્ડમાંથી બનાવેલા હોય તેવા જ લાગે. જો ચીપિયાથી પણ બને અને ઝારાથી પણ બને. ગૃહિણી ઈચ્છે ને તો બધું જ કરી શકે. તો મને આ બાળકોએ અચાનક કીધું કે નહીં, ચૂરમાના લાડુ નહીં, આ વખતે તો ગણપતિને આપણે કંઈક અલગ જ ધરાવવા છે મમ્મી લાડુ. તો મારી માટે તો આ ટાસ્ક બની ગયો, પણ કંઈ જ વાંધો ન આવ્યો. જો મોલ્ડ વિના પણ મેં સરસ રીતે તૈયાર કરી લીધા. તો આવી રીતે તમે પણ તૈયાર કરી શકો અને આપણે જેવી રીતે સ્ટીમરમાં તમે કરી શકો ઢોકળાને એવું જેવી રીતે સ્ટીમ કરતા હોય તે રીતે, અથવા તો આ રીતે તમે એક છીબાની અંદર ઘી લગાવી અને બધા મોદક છે તે ગોઠવી દો. તો જો આ રીતે મેં 10થી 12 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ફાસ્ટ ગેસે તેને બાફી લીધા છે. તો જો મેં સ્ટીમ દઈ દીધી છે અને મારા મોદક તૈયાર છે. હવે થોડી એવી વરાળ ઓછી થાય ને પછી આપણે તેને બહાર કાઢી લઈશું. ત્યાં સુધી મેં ત્યાં ને ત્યાં જ રહેવા દીધા હતા. અને જો આ થોડી વરાળ ઓછી થઈ ગઈ, હજી ગરમ છે, પણ આ ગરમ જ ખાવાની મજા આવશે. જેવો ભગવાનને આપણે ભોગ લગાવી દઈએ ત્યાં તરત જ તમે ખાઈ શકો ને તેવા ટેસ્ટી આ લાડુ બને છે. આ મોદક છે તે ખાવાની ઠંડા કરીને મજા આવે તેના કરતાં તો આ ફ્રેશ જ મજા આવે. તો જો અહીં મેં પાન લીધા છે, આપણી પાસે જે હોય ને અવેલેબલ તે પાન લઈ શકીએ આપણે. કંઈ જરૂરી નથી કેળાના જ પાન લેવા. ભગવાન છે ને તે ભાવનો ભૂખ્યો હોય છે, કોઈ વસ્તુનો ભૂખ્યો નથી કે તમે આ જ આપો તો જ ચાલે, પરંતુ આપણી ઈચ્છા હોવી જોઈએ આપણે શું કરવું છે. તો જો એની ઉપર આ રીતે ચારે બાજુ ઘી બબ્બે ત્રણ ત્રણ ટીપા આપણે ઉમેરવાના છે. તરત જ લાડુ આપણો એકદમ શાઇનિંગવાળો થઈ જશે અને ટેસ્ટમાં પણ વધારો કરશે. આપણે ઘી જે ઉપરથી રેડીશું ને તેના કારણે અંદર પડમાં નાખ્યું છે, પૂરણમાં પણ નાખ્યું છે એક ચમચી અને એક ચમચી આ રીતે ઉપરથી, એટલે 2થી 3 ચમચીની અંદર જ લાડુ બની ગયા. અને સાથે મેં આ કેસરવાળું દૂધ બનાવીને રાખ્યું હતું. હવે આટલું ઘટ કેવી રીતે બને તો એક ચમચી મલાઈ નાખી દેવાની અને 2થી 3 ચમચી દૂધ અને સારી રીતે ગરમ કરી અને કેસર નાખી પલાળી રાખવાનું. 5થી 10 મિનિટ પલળશે અને તેને ઘોળી લેશો આ રીતે, એટલે આપણું દૂધ બનીને કેસરવાળું તૈયાર થઈ જશે.
એકદમ ઘટ હોય ને તો મોદક ઉપર ચોંટેલું રહે છે, માટે આ રીતે મેં જો મોદકની ઉપર બધું જ કેસરવાળું દૂધ છે તે ઉમેરી દીધું છે. એક 3 ચમચી જેટલું જ મેં દૂધ બનાવ્યું હતું, થોડુંક બચી ગયું છે. તો જો આ રીતે બધા જ મોદક બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે તોડીને પણ જોઈશું કે અંદરથી મોદક કેવો લાગે છે. ઉપરથી તો સારો દેખાય છે, પરંતુ અંદરથી સારો છે. તો જો આરામથી તૂટી જશે અને પડ અને પૂરણ બંને સાથે જ તૂટશે. એવું નહીં કે પડ છૂટું પડી જશે અને પૂરણ નીચે પડી જશે, નહીં, બિલકુલ નહીં. જો આ રીતે એકદમ સરસ ચોંટેલું રહેશે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય ને તેવા મોદક બન્યા છે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો.